ગુજરાતમાં આજે મતદાનની શરૂઆત થતાની સાથે જ કેટલીક જગ્યાએ E V M મશીનો ખોટકાયાની ફરિયાદો સામે આવી છે. નવસારીમાં વોર્ડ નંબર બે તેરના મતદાન મથકમાં E V M ખોટકાયા છે, તેમજ ટાટા બોય સ્કૂલના મતદાન મથકમાં E V M બંધ છે, તેમજ વોર્ડ નંબર તેરમાં પાંચ વોટ પડ્યા બાદ E V M ખોટકાયું છે. સુરેન્દ્રનગરની શાળા નંબર તેરમાં પણ E V M ખોટવાયું છે તથા બીયુ નામની એરર આવતા મતદાન ઠપ્પ થઈ ગયું છે. પાંચ મતો બાદ મશીન બંધ થતાં મતદારો મૂંઝાયા છે, તો વહેલી સવારે પહોંચેલા મતદારો હેરાન પરેશાન થયા છે. અમદાવાદમાં મતદાન શરૂ થતાં જ E V M ખોટવાયું છે, જેમાં જમાલપુર ખાડિયા વિધાનસભામાં E V M ખોટવાયું છે, તેમજ આસ્ટોડિયા ચકલામાં E V M ખોટવાયાની ફરિયાદ થઈ છે. નરોડા વિધાનસભામાં પણ E V M ખોટવાયું છે, તેમજ નરોડાની એપીજી સ્કૂલમાં હજુ સુધી મતદાન બંધ છે. તો ભાવનગરમાં સરદારનગરમાં E V M ખોટવાયું છે, તેમજ સરદારનગર બૂથ નંબર એકસો છાસઠમાં E V M ખોટવાયું છે. E V M ખોટકાતા મતદારોને હાલાકી પડી રહી છે. તો ગુજરાતમાં ત્રીજા તબક્કાના મતદાનનો પ્રારંભ થતાં E V M ખોટવાયાની ફરિયાદો સામે આવી રહી છે, જેમાં ભાવનગર બોટાદ લોકસભા સીટ ઉપર મતદાન શરૂ થયું છે, તો શહેરમાં ધીમી ગતિએ મતદાન શરૂ થયું છે, તેમજ નવસારીમાં મતદાન શરૂ થતાં જ E V M machine ખોટકાયા છે.